નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વારંવાર શિક્ષણ વ્યવસ્થા પર આપણે વાત કરતા આવ્યા છીએ કે શિક્ષણ, આરોગ્ય એ પાયાની મૂળભૂત જરૂરિયાતો છે. આ એવી જરૂરિયાતો છે કે જેના પર ધ્યાન અપાવવું જોઈએ, પરંતુ આના પર ધ્યાન નથી અપાતું. સાહેબ, શિક્ષણને જે પ્રાયોરિટી મળવી જોઈએ, જે પ્રાથમિકતા મળવી જોઈએ, નથી જ મળતી. શિક્ષણ એટલે લોકો એવું જ સમજી બેઠા છે કે છોકરાઓ છે ને ભણવા આવે છે અને ચોપડી જ્ઞાન ત્યાં આપવામાં આવે છે. આનાથી આગળની કોઈ વાત શિક્ષણ માટે નથી કરવામાં આવતી. વિદ્યાર્થીઓને શિક્ષણ એટલે શું, સાચી કેળવણી, એને સમાજનું સાચું જ્ઞાન મળે, આ બધી બાબતોનો સમન્વય એટલે શિક્ષણ. પરંતુ આવું નથી થતું. વિદ્યાર્થીઓને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધા હોય એ પ્રકારનું વર્તન એ શાળાઓની અંદર થાય છે. આપણે અવારનવાર જોઈએ છીએ કે વિદ્યાર્થીઓ પાસે રસોઈ બનાવવામાં આવે, વિદ્યાર્થીઓ પાસે પંચર કરાવવામાં આવે, વિદ્યાર્થીઓ પાસે શાળાની સફાઈ કરવામાં આવે. આવા અનેક બનાવો આપણે જોતા હોઈએ છીએ. સીધું અને સટ પ્રસ્તુત છે શિક્ષણનું ખાનગીકરણ અને શિક્ષણ માટે અવ્યવસ્થાઓ કેમ? સુરતમાં ખાનગી શાળા સંચાલકોની સૌથી મોટી બેદરકારી સામે આવી છે. શાળા સંચાલકના વાંકે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં, વિદ્યાર્થીઓને અગાસી સાફ કરવા મોકલ્યા અને એ દરમિયાન બે વિદ્યાર્થીઓ અગાસી સાફ કરતા દાઝી ગયા. બે વિદ્યાર્થીઓને અગાસી પર કરંટ લાગતા દાઝ્યા છે. સુરતના ડિંડોલીમાં આવેલી સરદાયાતન શાળાની આ ઘટના છે અને આ ઘટનાની અંદર બે વિદ્યાર્થીઓએ દાઝી ગયા છે. સુરતની આ જે શાળા છે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે તેઓને જે અગાસી છે, અગાસી સાફ કરવા માટે મોકલવામાં આવ્યા હતા. સમગ્ર મામલે જે ડિંડોલી પોલીસ છે તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ધોરણ 6ના વિદ્યાર્થીઓને અગાસી સાફ કરવા માટે મોકલવામાં આવ્યા હતા. ભણવા ગયેલા વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારની વેઠ શા માટે? ખાનગી શાળા છે તો સફાઈ કામ એ વિદ્યાર્થીઓ પાસે કરાવવાનું, વિદ્યાર્થીઓને મોકલ્યા તો કોઈ શિક્ષક ત્યાં ન હતા. અનેક સવાલો એ ઊભા થઈ રહ્યા છે. ધોરણ 6ના વિદ્યાર્થીઓ છે, અગાસી પર કરંટ લાગે તેવી શક્યતા હોવા છતાં કેમ મોકલવામાં આવ્યા? બે વિદ્યાર્થીઓના જીવને જોખમમાં નાખવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને મોકલ્યા તો ત્યાં કોઈ શિક્ષક હાજર હતા કે નહીં એ એક સૌથી મોટો સવાલ છે. અને સૌથી પહેલા ખાનગી શાળાની અંદર તો મા બાપે પૈસા ભરીને છોકરાઓને મોકલે છે, તો પછી આ વિદ્યાર્થીઓને ત્યાં અગાસી સાફ કરવા માટે કેમ મોકલવામાં આવ્યા?
સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી શારદાયતન સ્કૂલના સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. ગંભીર બેદરકારીને કારણે બે બાળકો શાળાના અગાસી ઉપર દાઝી ગયા છે. આ બંને બાળકોને જે પ્રકારના આક્ષેપ થઈ રહ્યા છે તે પ્રકારે આ બાળકોને પતંગના દોરા હટાવવા માટે ટેરેસ ઉપર મોકલવામાં આવ્યા હતા અને ટેરેસ
तो मेरा भाई बैग रखने जा रहा था, सर बोलते नीचे आ, तो बैग रख के गया, पाँव रखा तो बोलते जाके धक्का हटा दे। मेरे भाई ने बोला मैं नहीं हटाऊंगा, तो धमकी देते कि जा वरना मारूंगा।
फिर क्या हुआ ऊपर जाने के बाद?
फिर वो ऊपर पहुंचा तो मेरे को बुलाता है, तो मैं पीछे से गया तो धक्का हटा रहा था, तो मेरी मुंडी इस साइड थी और वो उस साइड था, तो ब्लास्ट हुआ तो मैं भगा, मेरे को लगा मेरा भाई भी भाग रहा है, तो पीछे देखा तो वो था ही नहीं, तो देखा वो नीचे गिरा हुआ था, उसके कपड़े जल रहे थे।
कल तो डॉक्टर ने बोला था कि बचने का 90% ही चांस, 90% नहीं है चांस, खाली 10% है, लेकिन अभी रात निकल गई तो अभी ठीक है।
स्कूल से क्या फोन आया था आपको?
स्कूल से फ़ोन आया था कि आपके लड़के को, पापा के मोबाइल पे आया था कि आपके लड़के को करंट लगने से आग लग गई है, तो पापा और बड़े भाई गए थे।
वहाँ पे जाने के बाद हुआ ये, वो प्रिंसिपल गेट के पास उसको सुला के टूथपेस्ट बॉडी पे लगा के रखा था, तो वो देखा तो तुरंत हम लोग के पे उठ के हम लोग के साइड भाग के आया। तो उसको मैंने बोला शांत हो जाओ, कुछ हुआ नहीं है, हल्का सा जला है, इलाज कराएंगे ठीक हो जाएगा। तो उतने में एम्बुलेंस आ गई, तो फिर ले।
સાહેબ, આ તો કેવું શિક્ષણ અને આ તો કેવી શાળાઓ! તમે થોડા પણ વિદ્યાર્થીઓ માટે ગંભીર ના હો. સીધા અને સટ મારા સવાલ છે આ શિક્ષણ વ્યવસ્થાઓ સામે, આવી ખાનગી શાળાઓ સામે કે જે વારંવાર બેદરકારી દાખવે છે. શું વિદ્યાર્થી શાળામાં ભણવા આવે છે કે વેઠ કરવા? આનો જવાબ એ મને શિક્ષણ વ્યવસ્થામાં જોડાયેલા લોકો આપી દે. વિદ્યાર્થીઓના જીવનમાં પાઠ એ જીવ બચાવવાનો હોય છે. આવી બેદરકારી શાળા સામે શા માટે પગલાં ન ભરવા જોઈએ? શું શિક્ષણ વિભાગે આવી શાળાઓને યોગ્ય પાઠ ભણાવશે ખરા? આ પણ એક સૌથી મોટો સવાલ છે. વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરવા આવે છે, કોઈ વેઠિયું કરવા માટે નથી આવતા, એમને ભણવાનું હોય છે. ખાનગી શાળા છે તો સફાઈ કામ વિદ્યાર્થીઓ પાસે કરાવવાનું, પૈસા પણ લો છો અને કામ પણ વિદ્યાર્થીઓ પાસે કરાવો છો. વિદ્યાર્થીઓને મોકલ્યા તો શું સાથે કોઈ શિક્ષક ન હતા જે વિદ્યાર્થીઓનું ધ્યાન રાખે? અગાસી પર કરંટ લાગે તેવી શક્યતા હોય તો કેમ વિદ્યાર્થીઓને ત્યાં મોકલવામાં આવ્યા? અને ખાનગી શાળા છો તો તમારી મનમાની ચલાવવાની છે? તમને જેમ મજા આવે એમ કરવાનું છે? વિદ્યાર્થીઓ શાળામાં ભણવા આવે છે, આવી વેઠ કરવા માટે નથી આવતા. વારંવાર આ પ્રકારના સવાલો શિક્ષણ વ્યવસ્થાની સામે ઊભા કરીએ છીએ, પરંતુ શિક્ષણ વ્યવસ્થા સાથે જોડાયેલા જે જાડી ચામડીના લોકો છે એ આ વ્યવસ્થામાં સુધારા જ નથી લાવતા. અનેક વખત અનેક વખત આ બનાવો આપણી સામે આવે છે, પરંતુ આમના પેટનું પાણી નથી હલતું, આમ ટસના મસ નથી થતા. તમને ખબર છે એક વિદ્યાર્થીના માતા પિતા એ કેટલી આશા સાથે બેઠા હોય છે? એનો એક તમને સિમ્પલ દાખલો આપું કે બાળક શાળાએ હોય ને એટલે એમને ચિંતા ના હોય કે સુરક્ષિત હશે, પરંતુ જ્યારે શાળા છૂટવાની હોય તો મા બાપે સૌથી પહેલા સ્કૂલે પહોંચી જતા હોય છે. જેવો એનું બાળક એ ગેટમાંથી બહાર આવે તરત જ એને પોતાની ગાડી રિક્ષામાં બેસાડી અને સીધું ઘરે લઈ જતા હોય. સુરક્ષા એ શાળાની છે કે એ ચિંતા ના હોય, એ 4-5 કલાક જ્યારે પણ એ પોતાની સ્કૂલે હોય ત્યારે એના મા બાપને ચિંતા નથી હોતી. સ્કૂલની બહાર આવે એટલે તરત જ મા બાપને એક ખ્યાલ હોય છે કે જલ્દી આપણે શાળાએ પહોંચીને આપણા દીકરા દીકરીને આપણે સાચવી લઈએ, કારણ કે રોડ પર એનો અકસ્માત થઈ શકે છે, ખોવાઈ શકે છે, એનું કિડનેપિંગ થઈ શકે છે. અત્યારે ઘણા બધા એવા અસામાજિક તત્વો પણ ફરતા હોય છે કે જે શાળાની અંદર ભણતા દીકરા દીકરીઓને ટાર્ગેટ કરે. પરંતુ હવે શાળાઓ પણ આવી થઈ ગઈ. સાહેબ, તમે થોડી તો શરમ કરો, આમ તમારું માથું એ શરમથી ઝૂકી જાય. દીકરા દીકરીઓ પર અત્યાચાર થાય, આ પ્રકારે દીકરા દીકરીઓને ધાબા પર મોકલવામાં આવે અને શોર્ટના કરંટથી અત્યારે બે બાળકોની હાલત ઘણી ગંભીર છે. આ જ મુદ્દે શાળા સંચાલકે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહ્યું શાળા સંચાલકે એ પણ આપણે સાંભળી લઈએ.
जारी है। बच्चा 6:34 पर आया और क्लास में गया, क्लास में बैग रखा और फिर घूमते टहलते थोड़ा, कल के दिन वो जल्दी आ गया था, इसके हिसाब से घूमते टहलते क्लास में घूमते टहलते ऊपर टेरिस पे चला गया और एक अल्मोनियम का टुकड़ा लेके पतंग निकाल रहा था, उसी में ये बनाव बना।
हाँ, उनके पेरेंट्स का कहना है कि स्कूल वालों ने उनको साफ सफाई के लिए भेजा था।
जी बिल्कुल नहीं, स्कूल में 400 बच्चे हैं, किसी को साफ सफाई के लिए नहीं बोला गया। अगर किसी को भी साफ सफाई के लिए बोला गया तो उसका विजिट करवाया जा सकता है, पूछा जा सकता है एक एक बच्चे को बुला के अलग से। उनका आक्षेप गलत है और खोटा है, उसका कोई मतलब नहीं है। ऊपर साफ सफाई का कोई जरूरत भी नहीं है।
તો આ શાળા સંચાલકનો લૂલો બચાવ પણ આપણે સાંભળ્યો કે વિદ્યાર્થીની રીતે ગયો હતો. તો સૌથી પહેલો પ્રશ્ન એ શાળા અને શાળાના સંચાલકો સામે થાય છે. ભાઈ, તમારે ત્યાં બાળકોને મૂકી જાય ને પછી એ બાળકોને સાચવવાની સંપૂર્ણ જવાબદારી તમારી છે. વિદ્યાર્થીઓને ત્યાં શિસ્તમાં રાખવા, ડિસિપ્લિનમાં રાખવા એનું સંપૂર્ણ કામ એ શાળાનું છે. તમે આ રીતે કહી દો છો કે પતંગ કાઢવા માટે ગયો હતો. ધોરણ 6માં ભણતો બાળક એ ઘણો મેચ્યોર હોય, એ સ્કૂલે આવ્યો હોય અને એક વિદ્યાર્થીઓની અંદર એક ડર પણ હોય છે શિક્ષકોનો, એ ક્યારેય સીધા ટેરેસ પર નથી જતા. એટલે કે જે આ શાળા સંચાલક જે વાત કરી રહ્યા છે એ વાત મને ગળે નથી ઉતરતી. ચોક્કસથી ધાબુ સાફ કરવા માટે જ મોકલ્યા હશે, કારણ કે વાલીઓ પણ આવી વાતોને ઉપજાવી ના કાઢે. અને એકી સાથે બે છોકરા ગયા હોય અને બેની પરિસ્થિતિ અત્યારે ખરાબ હોય ધાબા સાફ કરવા થોડી આવે છે વિદ્યાર્થીઓ. વિદ્યાર્થીઓ ત્યાં પોતાની જિંદગીના અમૂલ્ય પાઠ શીખવા આવે છે અને આવું વારંવાર થતું રહે છે. ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એને પાંગડી બનાવવાનું કામ એ અત્યારે થઈ રહ્યું છે. હમણાં થોડા સમય પહેલા એક આશ્રમ શાળાની અંદર અનુસૂચિત જાતિ ત્યાંના જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર સાહેબ આપણી સાથે જોડાયા છે. પરમાર સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
જી.
હલો
હાજી, જી, આવે છે અવાજ.
સાહેબ, મારો અવાજ આવે છે?
જી.
સાહેબ, આપણે શું પગલાં લીધા છે અત્યારે શાળા પર?
શાળાની ઉપર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના શિક્ષણ નિરીક્ષક અને મદદનીશ શિક્ષણ નિરીક્ષકને તપાસ સોંપવામાં આવી છે અને એ તપાસ કરીને એનો રિપોર્ટ જમા કરાવે એટલે એના આધારે શાળાની વિરુદ્ધમાં એમને નોટિસ આપવામાં આવશે અને કાયદેસરના પગલાં ભરવામાં આવશે.
હા,
શાળાની માન્યતા રદ કરવા સુધીના પગલાઓ લેવામાં આવશે.
શાળાની માન્યતા રદ કરવામાં આવશે ખરી સાહેબ? ત્યાં સુધીની કાર્યવાહી થશે ખરી?
જી જી જી, થશે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં કંઈ જાણવા મળ્યું છે કે હકીકત શું હતી?
ના, એજ્યુકેશન ઇન્સ્પેક્ટરનો રિપોર્ટ આવ્યો નથી, પરંતુ જે અહેવાલ પ્રસિદ્ધ થયો છે એમની સાથે એના અનુસંધાનમાં શાળાને આજે જ રોજ નોટિસ આપવામાં આવે છે અને નોટિસના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ પ્રકારે બીજી કોઈ શાળાઓને આજથી આપણે ધ્યાને લીધું છે? કારણ કે તમે ગંભીરતા સમજો, આ કેટલી ગંભીર બાબત છે. આપણે બીજો કોઈ પરિપત્ર કર્યો છે કે અન્ય શાળાઓ આવી ભૂલ ના કરે?
આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ બાબતે તમામ શાળાના આચાર્યોને તાલીમ આપવામાં આવશે અને તમામ શાળાના આચાર્યોને તાકીદ કરવામાં આવશે કે આવી કોઈ પણ પ્રકારની ઘટના શાળામાં ન બને એની તકેદારી લેવાની રહેશે.
હા,
સ્કૂલ સેફ્ટી પોલિસીનું પણ ધ્યાન રાખવાનું રહેશે. એ અંગેનો પત્ર પણ આજ કરવામાં આવે છે અને તમામ શાળાઓને તાકીદ કરી દેવામાં આવશે.
સાહેબ, આ પ્રકારનો શ્રમ વિદ્યાર્થીઓ પાસે ખાનગી શાળાઓ કરાવે કેટલું યોગ્ય?
એ તો તપાસ રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે, પણ તપાસ સોંપાઈ ગઈ છે, તપાસ રિપોર્ટ આવવા દો, એના પછી આગળ વાત કરી શકાય.
અચ્છા, મારો આપને એ પણ પ્રશ્ન છે કે શાળા ઉપર આ પ્રકારની લાઈનો પસાર થતી હોય તો એને પણ ક્યારે ધ્યાને ના લીધી પ્લાન ક્લાસમાં? કારણ કે વિદ્યાર્થીઓ માટે તો બધી વસ્તુની અનુકૂળતા જોવાની હોય છે. પરમાર સાહેબ,
બરોબર છે. આ બાબતની કરે અપાય એ બધી બાબતોની ચકાસણી કરવામાં આવશે ને પછી એના આધારે આગળનો નિર્ણય લેવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર ભગીરથભાઈ, આપ જોડાયા બદલ અને જલ્દી પગલાં લેવાય એવી. તો શારદાયતન શાળાની બેદરકારી સામે પગલાં લેવામાં આવશે. ગુજરાત ફર્સ્ટની વાતચીતમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ ખાતરી આપી છે કે શાળાની માન્યતા રદ કરવા સુધીના પગલાં લઈશું. શાળાની અંદર જે બેદરકારી આવી છે તે તમામ બાબતોની ચકાસણી બાદ આગળનો નિર્ણય લેવાશે. શારદાયતન શાળાની બેદરકારી સામે પગલાં લેવામાં આવશે.
અન્ય શાળાના પ્રિન્સિપાલને પણ સૂચના આપવામાં આવી છે કે આવી બાબતોનું ધ્યાન રાખવામાં આવે, કારણ કે વિદ્યાર્થીઓ ત્યાં વિદ્યા માટે આવે છે, સારા શિક્ષણ માટે આવે છે, તમારા નિયમો કે તમારા ઓર્ડરનું પાલન કરવા માટે નથી આવતા. તમામ બાબતોની ચકાસણી કરવામાં આવશે અને ચકાસણી બાદ બેદરકારો સામે પગલાં લેવામાં આવશે. ખરા અર્થમાં જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકો છે કે આવી શાળાઓ સામે પગલાં લઈ અને એક દાખલો બેસાડવો જોઈએ, કારણ કે આજે બે વિદ્યાર્થીઓ કે જે પોતાની જિંદગીમાં કંઈક બનવા માંગતા હતા, એ બે વિદ્યાર્થીઓ અત્યારે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીની વાત એ જો સાચી નીકળે અને ખરા અર્થમાં તપાસ થાય તો આવનારા સમયમાં શાળાઓ એટલું શીખે કે અહીંયા આવતો વિદ્યાર્થી, જે શાળાનો ટાઈમિંગ હોય છે 10 થી 5, તો 10 થી 5 ને કેટલો મહત્વનો ટાઈમ હોય છે. આપણી સાથે એસએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલ આપણી સાથે જોડાયા. સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
હલો.
સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
હા બોલો. હા બોલો.
સાહેબ, આજની આ ઘટના કેવી રીતે જોઈ રહ્યા છો તમે?
આ ખરેખર નિંદનીય ઘટના છે. આવું કોઈ પણ હિસાબે થવું નહીં જોઈએ.
હા, તો આને લઈને શું તૈયારીઓ કોર્પોરેશનની? કારણ કે ઘણી વખત આપણે જોતા હોય છે કે વિદ્યાર્થીઓ પાસે શ્રમ કરાવવામાં આવે અને શાળાઓએ વિદ્યાર્થીઓનું પ્રોપર ધ્યાન રાખવા માટે બહુ તાકીદ નથી હોતી, બહુ એમને ગંભીરતા નથી હોતી.
નહીં, શાળાઓ વિદ્યાર્થીઓ માટે એક મંદિર સમાન છે.
હા
સફાઈ કરાવે છે એ જાતે સફાઈ રાખે અલગ વસ્તુ છે, પણ જે જગ્યાએ આવું ભયજનક હોય તે જગ્યાએ કોઈ પણ હિસાબે છોકરાઓ પાસે સફાઈ કરાવવી જોઈએ જ નહીં.
હા, આ કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે? કોઈ સૂચનાઓ આપવામાં આવી છે?
નહીં, મને જ્યારે જાણ થઈ ને તો મેં મારા ડિપાર્ટમેન્ટ વાળાને જાણ કરી છે કે બધી વિગત લઈને મને આપવાની.
હા હા સાહેબ, બે વિદ્યાર્થીઓના જીવ અત્યારે જોખમમાં છે આ શાળાની બેદરકારીના કારણે.
હા,
હાલો,
ઓકે. હલો.
હા સાહેબ, બે વિદ્યાર્થી
હા, મેં સૂચના આપી છે ડિપાર્ટમેન્ટને.
જી,
હા,
શું અપેક્ષા રાખી આ શાળાઓ, આવી શાળાઓ સામે કે જે વિદ્યાર્થીઓના જીવ
નહીં, આમની પાસે સખતના સખત પગલાં ભરવામાં આવશે.
કેવા પ્રકારના સાહેબ?
અમે શિક્ષણાધિકારીને પણ આ મુદ્દે વાત કરશું કે આ ધંધો ચાલશે નહીં કોઈ પણ હિસાબે.
ચલો, ખૂબ ખૂબ આભાર રાજન પટેલ સાહેબ. તો જે શાળાઓની ગંભીર બેદરકારી છે તેની સામે તમામ લોકો એક જ વાત કરી રહ્યા છે કે આવી શાળાઓ સામે પગલાં લઈશું, આ પ્રકારની બેદરકારી ના ચાલે. પરંતુ હકીકત ગુજરાતની એ છે આજે કે દર થોડા મહિને, દર થોડા સમયે શિક્ષણ વ્યવસ્થાની અંદર છીંડા કરવાનું કામ એ બહુ જોરદાર થઈ રહ્યું છે. ક્યાંક શિક્ષકો હેવાન બને, ક્યાંક શિક્ષકો એ વિદ્યાર્થીનીને ભગાડીને જતા રહે, ક્યાંક શિક્ષકો એ વિદ્યાર્થીઓ પાસે રસોઈ બનાવડાવે, ક્યાંક સાફ સફાઈ કરાવવામાં આવે, ક્યાંક શિક્ષકોએ વિદ્યાર્થીઓ સાથે જુલમ કરે, એમને ઢોર માર મારે. આ કયા પ્રકારની શિક્ષણ વ્યવસ્થા છે મને નથી સમજાતું. કેમ આ બાબતો પર પ્રોપર ધ્યાન નથી અપાતું? પછી આપણે કહીએ છીએ કે સમાજની અંદર સારા વ્યક્તિઓની ઉણપ છે, પરંતુ એક સારા સમાજ વ્યવસ્થાની શરૂઆત તો શાળાથી જ થઈ શકે છે, અને જેની અંદર આપણે ક્યાંક અત્યારે ઢીલા પુરવાર સાબિત થઈ રહ્યા છે, નબળા પુરવાર થઈ રહ્યા છે. સુરતની આ ખાનગી શાળા તમે વિચાર તો કરો, એના સંચાલક પાછા એવું જોર શોરથી કહે છે કે પોતાની જાતે ઉપર ગયો હતો. ભાઈ, તમારે અત્યારે બચાવ કરવાનો સમય નથી, તમે એ તો પીડા વ્યક્ત કરો કે તમારી શાળાની અંદર અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં છે. અને આવું તો અનેક જગ્યાએ ચાલે છે. ઠીક છે, અમુક ઘટનાઓ એ મીડિયાની સામે આવી જાય છે ત્યારે આ ઘટનાઓની ચર્ચા થાય છે, બાકી ઘણી બધી જગ્યાએ ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં હજુ જે પાયાના પ્રશ્નો શિક્ષણ માટેના છે એ પ્રશ્નો હજુ પણ નથી લોકોની સામે આવતા, એ ત્યાં ને ત્યાં જ દટાઈ જાય છે. શિક્ષણ વ્યવસ્થામાં કરોડો રૂપિયાનું બજેટ એ રાજ્ય સરકાર ફાળવે છે, પરંતુ જે શિક્ષણનો સ્તર સુધરવું જોઈએ, જે શિક્ષણનો પાયો સુધરવો જોઈએ, અને શિક્ષણનો પાયો એ ધોરણ 1થી 10 અને 11, 12 છે, અને એ પાયો નથી સુધરતો. કોલેજો પછી વિદ્યાર્થીઓ શહેરોની અંદર કરવા જતા હોય છે અને ત્યાં જઈ અને થોડાક જ્ઞાની થતા હોય છે. થોડું આપણી સાથે શાળાના પ્રિન્સિપાલ જોડાયા છે, શશિકાંત તિવારી સાહેબ. તમારી કોઈ જવાબદારી નથી?
जी, जवाबदारी है ना सब।
क्या जवाबदारी है आपकी?
जवाबदारी का मतलब है बच्चे आ गए थे बराबर, और वो बच्चा क्या है थोड़ा जल्दी आ गया था।
हाँ
हेलो
सर, आपको पता है जब जो बच्चे स्कूल पर आते हैं तभी उनके माता पिता को कोई भी चिंता नहीं होती है। क्यों नहीं होती है? उनको होता है कि हमारे बच्चे वहां सुरक्षित है।
जी सर, जी सर, मेरी बात सुनिए, मेरी बात सुनिए।
जी।
100 चैनल वालों ने इंटरव्यू लिया है अभी तक सर, बराबर, और सबको हमने संतोषजनक ही जवाब दिया है।
हम्म हम्म
आपको भी ये बता रहा हूँ कि बच्चा आ गया था 6:34 पे, बैग रखा, बैग रख के वो
हम्म हम्म ये स्क्रिप्ट मैंने सुन ली, आपके संचालक ने ये स्क्रिप्ट मुझे बता दी, ये स्क्रिप्ट मुझे पता है।
जी
आपकी जिम्मेदारी क्या होनी चाहिए?
जी
आप आपकी जिम्मेदारी क्या फिक्स करते हो सर?
ये मेरी जिम्मेदारी से मैं विमुख नहीं हूँ, मेरी जिम्मेदारी मैं बखूबी जानता हूँ और निभाता हूँ सर।
हाँ, तो क्या होनी चाहिए आपकी जिम्मेदारी?
ऐसे नहीं, जो मेरी जिम्मेदारी है उसको मैं निभा रहा हूँ और उसको कर रहा हूँ सर, बराबर।
बच्चे छत पर चढ़ जाएंगे, उनको आप वहां पे साफ सफाई के लिए लेके जाओगे, आपकी जिम्मेदारी है।
नहीं, साफ सफाई के लिए कौन लेके गया है? साफ सफाई के लिए कोई नहीं लेके गया है।
हाँ
बच्चा कोई नहीं गया था, वही दोनों भाई गए थे और वो पतंग निकालने के चक्कर में लालच में चले गए थे। साफ सफाई के लिए कोई नहीं लेके गया था।
सर, आपको थोड़ी शर्म आनी चाहिए कि आपकी वहां पे निगरानी ना होने की वजह से आज एक बच्चा, दो बच्चा जो अपनी जान के खतरे में है, आप फिर भी इतना बोल रहे हो।
जी सर, मैं
आपको ये नहीं है, आपको वहां पे ये याद होना चाहिए कि साल जो स्कूल में आ रहे बच्चे उनका डिसिप्लिन का हम ध्यान रखें, वो इधर उधर ना हो जाए, वो ध्यान रखना स्कूल का।
उनका ट्रीटमेंट, मेरी बात सुनिए सर, मेरी बात सुनिए, वो मैं ध्यान रखता हूँ। सुनिए सुनिए सर, वो मैं ध्यान रखता हूँ और उनका ट्रीटमेंट भी मैं ही करा रहा हूँ।
जी,
वो बच्चा भूल से चला गया छत पे और पतंग के लालच में मतलब पतंग पकड़ने के चक्कर में उसको पावर लग गया। वो अपने समझ रहे हैं, ऐसा नहीं है आपके बोलने से, आपके डांटने से कोई उसका निराकरण नहीं निकलने वाला है।
इसमें से कुछ सीख मिली कि नहीं मिली शाला को?
जी मिली ना सब,
क्या सीख मिली
यही सीख मिली कि कोई भी बच्चा या कोई भी पेरेंट्स आ जाए तो पहली जिम्मेदारी, पहली प्राथमिकता है ऊपर निगरानी रखो, उनके ऊपर नजर रखो।
सर?
जो सीख मिली
अगर आपके स्टाफ ने ध्यान रखा होता ना पूरा, आपके वहां जो भी स्टाफ है, जो भी प्यून है, सिक्योरिटी, उन्होंने ध्यान रखा होता तो बच्चे तो नादान होते हैं।
जी सर,
हमारा फर्ज है कि हम उनका अच्छे से ख्याल रखें, और वो वहां पे नहीं रखा गया।
वो स्टाफ 7 स्कूल 7:10 का, सुनिए सर, स्कूल 7:10 का है और स्टाफ 7 बजे आता है। बच्चा जल्दी आ गया था और बच्चे की भी उसमें गलती है।
सर, ये आपकी बनी बनाई हुई बात है, ऐसी बात मत कीजिए आप।
ये बनी बनाई बात नहीं, इसका फुटेज है।
उनके माता पिता का स्पष्ट कहना है कि जो स्कूल है वो स्कूल के लोग, जो स्टूडेंट है उनको छत पर लेके गए थे उत्तरायण के बाद सब सफाई करने।
मेरी बात सुनिए, मेरी बात सुनिए, मेरी बात सुनिए, सुनिए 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 सुनिए, कोई भी, मेरी बात सुनिए, कोई भी स्टूडेंट छत पे नहीं गया था, सारे फुटेज है, सारी रिकॉर्डिंग है, इनके अलावा कोई नहीं गया था।
आप नहीं समझेंगे सर, आप तो बस अपना ही बचाव करते रहेंगे। आप ये बात नहीं बता रहे कि हाँ भूल है, बच्चे छत पर नहीं जाने चाहिए, वो ख्याल रखना था, वो भी आप नहीं रख पाए।
नहीं, बचाव की बात नहीं है, जो सही नहीं, मेरी बात, कोई बच्चा छत पे नहीं जाता है। और सुनिए, ये बच्चा चला गया, ये भूल मैं एक्सेप्ट करता हूँ और उसके सारे फुटेज हैं, सारी रिकॉर्डिंग है स्कूल में सारे।
जी जी तिवारी जी, आप हमसे जुड़े, बहुत बहुत धन्यवाद, और कुछ अच्छा कीजिए और अपना ख्याल रखिए, नहीं तो ये जो आपकी जो स्कूल है वो ऐसे ही कारनामे करती रहेगी। તો આ પરિસ્થિતિ છે કે વિદ્યાર્થીઓનું જે ધ્યાન રાખવાનું એ ધ્યાન નથી રખાતું, શાળાની અંદર જે સુવિધાઓ હોવી જોઈએ, જે વ્યવસ્થાઓ હોય એ પણ નથી રાખવામાં આવતી. અને આ જ રીતે તમે આજે બે વિદ્યાર્થીઓએ પોતાના જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, છતાંય આ જે ખાનગી શાળાઓ છે એમના જે સંચાલકો છે, પ્રિન્સિપાલો છે, એમને કંઈ કરતા કંઈ નથી પડી, કારણ કે એમને એક સપોર્ટ છે કે આપણું તો કોઈ કંઈ નહીં કરી શકે, અને એટલા માટે જ આ શિક્ષણ વ્યવસ્થા આની આ જ સ્થિતિમાં રહે છે. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.